દરરોજ આવી જાય નાસ્તો કરવા માટે. જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. તારીખ છ સાત બે હજાર પચીસ. સતત વરસાદ ચાલુ હોવાના કારણે ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. અત્યારે પંદર દિવસ તડકાની જરૂર છે, પણ તડકો કાંઈ મળતો નથી.
પાત્રા કી રેસીપી નવી, તાજા પાત્રા, ઘરકા પાત્રા.
સરસ મજાના આજ પાત્રાની રેસીપી બની રહી છે.
બધો મસાલો આવે, ચટણી, હળદર, ધાણા જીરું.
પહેલાં તો જાણે હું હું નાખવું પડે એ કહેવાનું.
ચટણી, હળદર, ધાણા જીરું એટલે પીળા થાય. હળદર નાખવી તોય હાલે, ન નાખવી તોય હાલે.
બરોબર.
અને આ નિમક અને અજમા અને આ સાજીના ફૂલ અને આ લીંબુ. પછી આને લોટ ડોવાનો અને પછી વાળી વાળી મૂકવાના. મસ્ત મજાના.
સરસ મજાના પાત્રા બની રહ્યા છે ભાઈ.
હા, આજ પાત્રાની રેસીપી છે મસ્ત મજાની ને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. લોટ ડોવાઈને તૈયાર થઈ ગયો. હવે આને વાળી વાળી મૂકવાના, લોટ લગાવવાનો.
પાંદડાને લોટ લગાડી દેવાનો, પછી પાન ખાતા હોય એવું બનાવી દેવાનું ને.
હમ હમ
આપણે જો રેસીપી તૈયાર થઈ રહી. ડબલ પાંદડા ત્રણ ત્રણ ચાર ચાર રાખવાના ને કરે,
હા, ત્રણ ચાર નાના મોટા જે હોય,
એટલે પડ થઈ જાય કોબીન જેવા.
કોબીની જેવું પડ, કોબીની જેવું પડ થઈ જાય. અને આમાં પાણી ઉકળી રહ્યું છે પણ,
હમ બફાય જ ને, આ બાફાના જ હોય ને.
એટલે આ રીતે આને બાફીને પછી વઘાર કરવાનો, તલ નાખીને વઘારવાના.
સરસ મજાનું ભાઈ પાત્રાની રેસીપી ચાલી રહી છે, આપ જોઈ શકો છો. બધી બહેનો કોમેન્ટ કરજો, ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે બધી બહેનો. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
અને આ લોટ થોડોક ઢીલો રાખવાનો, એટલે આપણે વાળીએ ને એટલે બધી આમ લગાવાઈ જાય. આ રીતે વચ્ચે જ ખાલી લગાવી તો હાલે. એટલે આમ વાળતું જવાનું ને દબાવતું જવાનું,
સરસ મજાની પાત્રાની બની રહ્યા છે.
એટલે સારી બાજુ લગાવાઈ જાય. જો આમ નીકળતો જાય, શેષ ઘાટો લગાવવાનો એટલે ઠેઠ સુધી પહોંચી જાય. મસ્ત મજાના પાતરા બનશે આજ ભાઈ. અને વઘાર પણ બતાવશું તલનો.
આવી રીતે ખડકી દેવાનું, કટિંગ પછી કરવાનું.
હા, આ રીતે બફાઈ જાય પછી કટિંગ કરવાનું,
બરોબર.
એટલે મસ્ત મજાના આજ તો પાતરા બનવાના છે.
પાંદડા મોટા બહુ છે.
હમ પાંદડા વધી ગયા આમાં. સરસ મજાના પાતરાની રેસીપી અને બધાની કોમેન્ટ પણ સારી આવે છે. મજાનું કટિંગ, પાતરા બફાઈ ગયા છે. કટિંગ કામ.
વાહ, સરસ મજાના પાત્રા બની ગયા, આપ જોઈ શકો છો.
હમ તલથી વઘાર કરવાનો હોય આનો.
હમ હવે આમાં શું નાખવાનું પાછું?
હવે આમાં જીરું ને તલ
બરોબર, એથી વઘારવા પડે.
એમથી વઘારવાના. લીમડો
સરસ મજાના પાત્રા તૈયાર થઈ ગયા છે. ધુવાડા કાઢે છે પાત્રા તો.
ગરમા ગરમ ગરમ હોય એટલે ધુવાડા કાઢે ને.
હવે આમાં વઘારવા પડશે.
તેલ મુકાઈ ગયું છે અને કટિંગ ચાલુ છે. પતરા વઘારવાનું ચાલુ. સફેદ તલ, તલકી ચટડાટી અને લીમડો, પાતરા. સરસ મજાનો પાતરાનો વઘાર થઈ ગયો છે. અને છાશની આંબલી કી ચટણી, તલવાળા મસ્ત મજાનો વઘાર.
પાત્રા તૈયાર થઈ ગયા ને હવે
હવે પાતરા તૈયાર. ખાવા બેહો એટલી જ વાર.
તો તો બે જવું જાય ખાવા.
ગરમા ગરમ પાતરામાં તલ જેમ વધારે હોય ને એમ સારા લાગે.
બરોબર.
લેખ લખ્યા નવ જાય વધે તાના, લેખ લખ્યા નવ જાય. રાજા દશરથને ચાર ચાર દીકરા, રામ તે વનમાં કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. માતા કુંતાને પાંચ પાંચ દીકરા, દ્રૌપદી કેમ લૂંટાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા હરિશ્ચંદ્ર ને તારામતી રાણી બજારમાં કેમ વેસાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. આંધળા મા બાપની સેવા રે કરતા શ્રવણ કેમ વિંધાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. મૂર્છદ રાજા હતા સતવાદી, કરવતે કેમ વેરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નળ રાજાને દમયંતી રાણી, દમયંતી વિયોગ કેમ થાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જલારામ બાપાને વીરબાઈ માતા, સાધુ ભેળા કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા જેલમાં કેમ પુરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જય સ્વામિનારાયણ,
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં ક્યાંય. એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય, પછી ભલે ખુદા ભગવાન કેમ નથી. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ નિજ કુળ તનુધારી. પામર પતિત ઉજાલા, પામર પતિત ઉદારા. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત કરશે અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે છે પ્રભુ. જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.